ભાવનગરમાં વર્ષો જૂના બજરંગદાસ બાપાના મંદિરને તંત્ર દ્વારા ધરાશાયી કરવામાં આવ્યું તેના વિરોધમાં આપ ભાવનગર શહેર સંગઠન સ્થળે પહોંચ્યું.
શહેરની અંદર આ શિવાજી સર્કલ છે, શિવાજી સર્કલ વિસ્તાર છે. મિત્રો, આ શિવાજી સર્કલ વિસ્તારની અંદર આપ જે જોઈ રહ્યા છો આ મંદિર બજરંગદાસ બાપુની મઢુલી છેલ્લા ચાલીસથી પચાસ વર્ષથી આ વિસ્તારના લોકો ખૂબ આસ્થા અને શ્રદ્ધા ભાવથી આ મંદિર બનાવેલું અને ખૂબ આમાં ખર્ચ કરેલો. પરંતુ મિત્રો, આપ જોઈ રહ્યા છો ત્યારે આ મંદિર બે દિવસ પહેલા જ જમીન દોસ્ત કરી નાખવામાં આવ્યું. મિત્રો મિત્રો આ મંદિર કોઈ રસ્તા ઉપર કે રોડ ઉપર નહોતું, કોઈને અડચણ થાય એ રીતે નહોતું. આ મંદિર કોઈ મોગલ રાજાઓએ કોઈ કે કોઈ વિધર્મીઓએ તોડેલું મંદિર નથી, પરંતુ જેઓ રામના નામે, જેઓ હિન્દુત્વના નામે, જેઓ સનાતન ધર્મના નામે જે મત માગી રહ્યા છે, જેઓ હિન્દુ ધર્મના નામે, રામના નામે મત માગીને સત્તા ઉપર આવે છે, આવા લોકોએ તોડેલું આ મંદિર છે. મિત્રો, ખૂબ જ દુઃખની બાબત છે. આ સર્કલની અંદર ત્રણ મંદિરો હતા, બે મામાના ઓટલા હતા, મામાદેવના ઓટલા હતા. એને પણ ખૂબ મોટી સંખ્યામાં લોકો શ્રદ્ધાથી, ભાવપૂર્વક એને શ્રદ્ધાથી પૂજાપાઠ કરતા હતા, એને માનતા હતા, એમાં માનતાઓ રાખતા હતા. ત્યારે આજે આ જે બજરંગદાસ બાપુની મઢુલી છે એને બે દિવસ પહેલા જ ધ્વસ્ત કરી દેવામાં આવી છે. ખૂબ જ દુઃખદ બાબત છે. તો મિત્રો, મારે કહેવું છે કે આ કોઈ મોગલોએ તોડેલું મંદિર નથી, આ કોઈ વિધર્મીઓએ તોડેલું મંદિર નથી, પરંતુ જે બની બેઠેલા હિન્દુત્વના ઠેકેદારો, ખોટા ઢોંગીઓ છે, એ લોકોએ તોડેલું આ મંદિર છે. મિત્રો, તો આવનારા દિવસોમાં અમે ખૂબ મોટા પાયે આ મંદિરને જે ધ્વસ્ત કર્યું છે એ બાબતે આંદોલન કરવાના છે અને એમાં આ વિસ્તારના અને આ ભાવનગર શહેર જિલ્લાના તમામ જે ધાર્મિક લોકો છે, જે આવી મઢુલીઓ સાથે, આવા મામાના મામાદેવના મંડળો સાથે જોડાયેલા હોય, એ તમામ લોકોએ આ મંદિરનો વિરોધ કરવા માટે, આ મંદિર તોડી પાડ્યું છે એનો વિરોધ કરવા માટે જોડાવા માટે મારી ખાસ વિનંતી છે.